પાકિસ્તાનનું નજીક મિત્ર તુર્કીમાંથી આ દેશમાંથી મોટી પ્રાપ્ત કરી આપત્તિથી સામનો કરી રહ્યો છે. જે કે વૈજ્ઞાનિક પરમ આશ્ચર્યચકિત સોશિયલ મીડિયા પર એક તુર્કીનો કેટલાક તસવીરો સામે આવ્યા છે, જેના મોટા મોટા ખાડાઓ જોઈ શક્યા છે કે ખાડાઓમાં એટલા મોટા છે કે ફૂટબોલ ક્રિકેટ ગ્રાઉન્ડ પણ તેની સાથે સામે નાનો લાગે છે. તુર્કીના અચાનક આટલા મોટા ખાડા અને ત્યારે બની ગયા છે કે સંખ્યાના બની એક બે નહીં પણ સેંકડો જણાવવા માટે રહ્યું છે કે તુર્કી ઘણા વિસ્તારોમાં આવા લગભગ 700 ખાડા આવ્યા છે. જ્યાં ખાડામાં કેમ કે ઓબ્રુકોન તુર્કીના મુખ્ય ભાગમાં આવેલ જે કોનિયા પ્લેનમાં ખાડામાં મોટી સંખ્યામાં પરેશાન કર્યું છે, જેમાંથી આ સેંકડોમાંથી જમીનો ખસી જવાની બનેલા ખાડા અને તસવીરો જોતા રહ્યો છે. જેમાંથી આજે ખેતરોમાં ક્યારે ટ્રેક્ટર ચલાવતા જોખમ હતું, ત્યારે વાળાકાનો એવો ડર હતો કે જમીન અચાનક ખસી ગઈ છોડવામાં પડ્યા છે. કેટલાક સ્થળોમાં ખેતરોમાં બે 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 ઓબક બની ગયા છે. નિશાતમાં મોટા અબરોકો બનાવી કારણ લાંબો સમય સુધી ચાલી રહેલ છે. દુષ્કાળ અને ભૂકંપના કારણે જેમાંથી આ કોટમાં વિસ્તારમાં આવેલા જેમાંથી પથ્થર અને સ્તરોમાંથી પાણી સ્તર ઓગળી જાય છે, જેમાંથી આ ભૂકંપ અને ઉપરથી જેમાંથી ભૂગર્ભમાંથી આધાર ગુમાવે છે, જેમાંથી આ ઓબરુકમાં બની જાય છે. નાસાના અહેવાલમાં 2021માં અહીંથી જળાશયમાં 15 વર્ષથી સુધી નીચે સ્તરે જણા કાયદેસર ગેરકાયદેસરમાં બોરવેલ દ્વારા સ્તર ભૂગર્ભ જળ ખેંચાયેલા સંકટ વધુ કર્યું છે. વરસાદની કમીઓના કારણે જે 2000ના દાયકામાં સમસ્યા તેને લાગી ધારણ કરી.